ઝાલોદ તાલુકાના ધાવડીયા PHC ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયા અંતર્ગત આરોગ્ય કેમ્પ યોજાયો. આ તારીખ 19/9/2025 શુક્રવારના રોજ બપોર 2 કલાક સુધીમાં ઝાલોદ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધાવડિયા ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આરોગ્ય કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેમ્પમાં કુલ 129 લાભાર્થીઓએ વિવિધ આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો. આ શિબિર દરમિયાન ગાયનોકોલોજિસ્ટ ડોક્ટર સોનલ દેસાઈની ઉપસ્થિતિમાં 58 સગર્ભા માતાઓની એએનસી તપાસ કરવામાં આવી હતી. સાથે TB screening, NCD, malaria, leprosy તથા તેમની જરૂરી સારવાર માટે રિફર કરવામાં આવી હતી. કેમ્પમાં કિશોરીઓ માટે એડોલેસન્ટ હેલ્થ ચેકઅપ યોજાઈ હતી અને મહિલાઓ માટે બ્રેસ્ટ સ્ક્રીનિંગ પણ કરવામાં આવ્યું હતું, જેના દ્વારા આરોગ્ય જાગૃતિ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કેમ્પ દરમિયાન મહિલાઓ પોષણ, સાફ સફાઈ, માતૃત્વ આરોગ્ય અને સમયસર ચકાસણી અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સમગ્ર મેડિકલ સ્ટાફ, નર્સિંગ સ્ટાફ, ગ્રામજનોનો સહકાર રહ્યો હતો.